છેલ્લા પાંચેક દિવસથી મેઘરાજા સૌરાષ્ટ્રને ધમરોળી રહ્યા છે. વચ્ચે એક દોઢ દિવસનો પોરો ખાધો અને ત્યારબાદ ગત રાતથી ફરી એકવાર સૌરાષ્ટ્રને ધમરોળવાનું શરૂ કર્યું છે. શું દ્વારકા જિલ્લો, શું ગીર સોમનાથ જિલ્લો કે પછી શું જામનગર જિલ્લો, કાલાવડ જિલ્લામાં નદીના પ્રવાહમાં એક કાર તણાઈ હતી. ધસમસતો નદીનો પ્રવાહ હતો અને એમાંથી કાર પસાર કરવાનો કાર ચાલકે દુસ્સાહસ કર્યું હતું. વારંવાર આપને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના દુસ્સાહસ ન ખેડશો. થોડીક અમથી ઉતાવળ આપનો જીવ લઈ જઈ શકે છે. એવું જ કંઈક અહીંયા થયું. છત્તર ગામે બે કાર પાણીના પ્રવાહમાં તણાઈ અને ત્રણથી વધુ લોકો આ કારમાં તણાઈ ગયા હતા, નદીની વચ્ચે ફસાઈ ગયા હતા. આખરે તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પણ આ પ્રકારે જ્યારે પણ નદી ઉપરથી ધસમસતો પ્રવાહ જતો હોય, કોઝવે પરથી નદીનો આ ધસમસતો પ્રવાહ જતો હોય તો થોડા કલાક રાહ જોઈ લેવી હિતાવહ છે, કારણ કે 2 થી 3 કલાકની અંદર એ પાણી ઉતરી જતા હોય છે. જ્યારે રસ્તો આવી રીતના પાણીથી ઢંકાઈ ગયો હોય, ધસમસતો પ્રવાહ જતો હોય, ત્યારે ક્યાં રસ્તો છે, ક્યાં નદીનું વહેણ છે એ ખબર નથી પડતી અને કાર વહી જતી હોય છે. ભૂતકાળમાં અનેક લોકો આ રીતે જીવ ગુમાવી ચૂક્યા છે, છતાં પણ લોકો એ સમજતા નથી અને થોડીક અમથી ઉતાવળમાં જીવનું જોખમ ખેડી બેસે છે. ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેઘજીભાઈ, સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં. કાલાવડમાં નદીઓ ગાંડીતુર બની છે, બે કાર ફસાઈ હતી, શું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે અને કેટલો વરસાદ થયો છે, શું સ્થિતિ છે ગ્રામ્ય વિસ્તારમાં?
જી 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 નમસ્તે. વરસાદ ફૂલ પડ્યો હતો, એક જ સાથે વરસાદ પડવાના કારણે એ જળબંબાકાર જેવું ત્યાં થયું હતું. પરંતુ ત્યાં એક હોંકરો છે ને હોંકરાથી આગળ જતા એક નદી પણ આવે છે. બંનેની વચ્ચે વચ્ચે થોડી જગ્યા 500-700 ફૂટનો રસ્તો જ આવે છે. એ બંને એ રસ્તા પર જ કાર ઊભી રહી ગઈ હતી, ત્યાં જ અટકાણી હતી. આ બાજુ હોંકરો હતો, પણ ત્યાંથી મને તરત જ ફોન આવ્યો એટલે હું કાર્યક્રમમાં હતો વૃક્ષારોપણના, ત્યાંથી તરત જ પૂરપાર ગાડી લઈને હું ત્યાં આવ્યો. તંત્રને મેં જાણ કરી અને બધા ત્યાં આવી ગયા હતા અને ત્યાં જ જઈ ને ટ્રેક્ટર દ્વારા પણ સામે જવાયું હતું. ત્યાં જઈ આ અંદરની આરસી ફળદુ સાહેબ પણ મારી જોડે હતા, તેઓ પણ મારી સાથે આવ્યા હતા અને તેઓએ પણ સાથે રહી અને એમને આ બાજુ અમે લેવા છે. અત્યારે પાણી હોંકરો હાવ ખાલી થઈ ગયો છે અને ત્યાંથી નદી બહાર કાઢી અને તેમને અમને મોકલી પણ દીધા છે અને તે સાઈડની બાજુમાં જ બેઠા છે.
બિલકુલ. મેઘજીભાઈ, તાલુકામાં કેટલો વરસાદ, કેટલા ગામડા સંપર્ક વિહોણા, કઈ એવી કોઈ માહિતી ખરી?
ના, બીજા કોઈ સંપર્ક વિહોણા. આ હજી ગામથી આ બાજુ જવા માટેનું એક અહીંયા નદી છે, નદી જેવું છે. નદીની અંદર આ બાજુ અવાય તેવું નથી, પરંતુ ટ્રેક્ટર દ્વારા જઈ શકાય એવી સ્થિતિ છે. અત્યારે પાણી નીકળી ગયું છે, કેમ કે એક સાથે વરસાદ પડવાના કારણે અહીંયા કને ડુંગરાળ વિસ્તાર છે એટલે એક એક જગ્યાએ વરસાદ પડ્યો એટલે પાણી એક જ સાથે ધસમસતું આવ્યું હતું, એટલે એકારે પાણી આવ્યું હતું અને તાત્કાલિક થોડી ક્ષણોની અંદર પણ પાણી અત્યારે ખાવ ખાલી થઈ ગયું છે.
મેઘજીભાઈ, SandeshNews સાથે વાતચીત કરવા બદલ આભાર.